નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, તમારા માટે મોટી ખબર આવી ગઈ છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ઝડપથી જોઈ લઈએ. PSI LRD કોન્સ્ટેબલની નવી અપડેટ વિદ્યાર્થી મિત્રો આવી ગઈ છે. સંપૂર્ણ માહિતી મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો, નવા આવ્યા વિદ્યાર્થી મિત્રો ઝડપથી સ્ટુડન્ટ જોબ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓન કરી લેવું, જેથી તમને ઝડપથી સચોટ માહિતી મળતી રહે. વિદ્યાર્થી મિત્રો, PSI LRD મેડિકલ ચેકઅપ ક્યારે છે તેની સંપૂર્ણ માહિતી આજે આપણે જોવાની છે. વિદ્યાર્થી મિત્રો, આવી ગઈ છે તમારી માટે મોટી ખબર. વિદ્યાર્થી મિત્રો, સ્કીપ કર્યા વિના વિડીયો જોશો તો સારી રીતે સમજાશે. વિદ્યાર્થી મિત્રો, નવા આવ્યા ઝડપથી સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓન કરી રહે. વિદ્યાર્થી મિત્રો, હાલ મેડિકલ માટે તારીખ આવી ગઈ છે. વિદ્યાર્થી મિત્રો, જે પણ મિત્રો મેડિકલ આવ્યું હોય એ બધા જ મિત્રો સમય મળે તો એકવાર રીચેકિંગ મેડિકલ કરાવી લેવું, છતાં પણ થોડી ખામી હોય તો નિવારી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, મેડિકલ આવે તો બધા મિત્રો ભલે દૂર આવે પણ એકવાર મેડિકલ કરવા જરૂરથી જજો. વિદ્યાર્થી મિત્રો, પોલીસ ઉમેદવાર ખાસ કરી LRD અને PSIનું એકવાર વિદ્યાર્થી મિત્રો તમે રીચેકિંગ કરી લેજો, જેથી તમારે બીજી વાર પણ તમારી શરીરમાં કોઈ પણ મિસ્ટેક હોય તો તમને ખબર પડી જાય અને તમારો વારો આવી શકે. વિદ્યાર્થી મિત્રો, આ હતી તેની સંભવિત તારીખ પણ જોઈ લઈએ. વિદ્યાર્થી મિત્રો, અપડેટ મેન પોલીસ દ્વારા આપવામાં આવી છે. વિદ્યાર્થી મિત્રો, તેની તારીખ છે વિદ્યાર્થી મિત્રો 30 તારીખ આજુબાજુ આવી શકે છે. વિદ્યાર્થી મિત્રો, ઝડપથી નવા આવે વિદ્યાર્થી મિત્રો ઝડપથી આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી લે, જેથી તમને સચોટ માહિતી ઝડપથી અને સાચી મળી રહે. વિદ્યાર્થી મિત્રો, આજે બુધવાર છે, શું ભરતી બોર્ડ નવા જૂનું કરશે? સંપૂર્ણ માહિતી વિદ્યાર્થી મિત્રો પોલીસ અપડેટ દ્વારા આપી દેવામાં આવી છે. આજે કંઈક તો થશે વિદ્યાર્થી મિત્રો, પોલીસ અને PSIનું રિઝલ્ટ બાબત, મેડિકલની તારીખ, કટો એક પણ માહિતી આવી શકે છે આ 100%. વિદ્યાર્થી મિત્રો, ઝડપથી સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓન કરી લેવું. હાલ પોલીસ ભરતી સમાચાર આવ્યા કે અમુક એકેડેમી વાળા 4 મહિનામાં પોલીસ બનવાની વાતો કરે છે. હવે સમિતિ કોણ સમિતિ? અહીં 3 વર્ષ મહેનત કરતા તોડું ભેગું નથી થતું એમ લાગે છે. હાલ એકદમ વાળું ચાલુ ભરતી ઓપીડી પ્યુ ઓપ્શન મળે તો માટે થોડો મહેનત કરીશ તો સારું બનશે. વિદ્યાર્થી મિત્રો, 4 મહિનાના વેગ તૈયારી કરી લઈ ઉમેદવાર એ કહી રહ્યા છે અમે 4 મહિનામાં નો લઈ લઈશું. વિદ્યાર્થી મિત્રો, અને વિદ્યાર્થી મિત્રો, 3 વર્ષથી ઉમેદવાર મહેનત કરતા હોય તેને હજી સુધી સફળતા નથી મળી, તે ઝડપથી જો ચાલુ રાખજો વિદ્યાર્થી મિત્રો. નવા આવ્યા વિદ્યાર્થી મિત્રો, ઝડપથી સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી લો, જેથી તમને મેડિકલની તારીખ આવે એટલે ઝડપથી આપણે આપી દઈએ વિદ્યાર્થી મિત્રો.